અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્ર અંતર્ગત આયોજિત આ પ્રવચન માળાનો આપણે લાભ પ્રાપ્ત કરી રહ્યા છીએ. આ ગુણાતીત સત્રનો સંકલ્પ સ્વયં મહંત સ્વામી મહારાજે જ કર્યો હતો. આ માટે તેઓએ એક પત્ર લખ્યો હતો, જે પત્રમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને યાદ કરતા તેઓએ લખ્યું હતું કે પ્રમુખ સ્વામીએ હદવાળી છે, અક્ષર પુરુષોત્તમના ડંકા દિગંતે માર્યા છે. આજે આ જ વિષય ઉપર આપણે પ્રવચનનો લાભ પ્રાપ્ત કરવાના છીએ. આજના આ 11મા દિવસનો મધ્યવર્તી વિચાર છે અક્ષર પુરુષોત્તમના દિગંતે ડંકા પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા. અમદાવાદમાં રહીને મહત્વપૂર્ણ સેવાઓ બજાવી રહેલા અને હાલમાં મંદિર નિર્માણની કાર્યવાહી માટે દુબઈમાં સ્થિત એવા પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીને આપણે વિનંતી કરીએ કે આપણને વક્તવ્યનો લાભ આપે. તેઓનો વિષય છે અક્ષર પુરુષોત્તમના દિગંતે ડંકા પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા.
છેલ્લા 10 દિવસથી guruhari મહંત સ્વામીની આજ્ઞાથી અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રમાં વિવિધ વિદ્વાન સંતો, વડીલ સંતો અને સદગુરુ સંતોએ અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના મહિમાનું ગાન કર્યું છે. હકીકતમાં આપણી જે ઉપાસના અને જ્ઞાન તે સત્યના આધારે છે, શાસ્ત્રના આધારે છે અને સત્પુરુષના આધારે છે. જેમ ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી ભગવાન છે, ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે અને એનો મહિમા એ પરમહંસો દ્વારા કહેવાયેલો અને ગુરુ પરંપરામાં ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ એ તમામે અક્ષર પુરુષોત્તમની ઉપાસના માટે અનહદ સેવા કરી છે. પણ જ્યારે guruhari પ્રમુખ સ્વામી મહારાજનો આપણે વિચાર કરીએ, જેમનું જીવન આપણે સૌએ જોયું છે, માણ્યું છે અને આપણે સૌએ અનુભવ્યું છે, પ્રમુખ સ્વામી મહારાજનો આપણે વિચાર કરીએ તો guruhari મહંત સ્વામીએ આપણને વારંવાર એક વાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજ બધું જ કરીને ગયા છે. બધું જ એટલે તમામ. એ જ્યારે આપણે વિચાર કરીએ અને એના આધારે જે એમણે આપણને વિષય આપ્યો છે કે અક્ષર પુરુષોત્તમના દિગંતમાં ડંકા, અને મહંત સ્વામીના પ્રસાદીના શબ્દમાં આપણે જો જોઈએ તો પ્રમુખ સ્વામીએ હદ વાળી દીધી છે. અવારનવાર પ્રમુખ સ્વામી મહારાજ આપણને સૌને કહેતા કે અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન એ આપણી જન્મદાતા છે અને જીવનદાતા છે. It is the source of our birth and it is the force of our life. કે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાને કારણે આપણી સંસ્થાનું સર્જન થયું અને અક્ષર પુરુષોત્તમની ઉપાસના આપણું જીવન બની ગયું છે. આ વાત આપણને પ્રમુખ સ્વામી મહારાજે સમજાવી, પણ guruhari મહંત સ્વામી મહારાજ એ જ વાત આપણને ઘૂંટાવી રહ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે 1950ની સાલમાં શાસ્ત્રીજી મહારાજે એમને સંસ્થાના પ્રમુખ બનાવ્યા ત્યારે એ યુવાન એવા નારાયણ સ્વરૂપદાસ ઊભા થઈને ગદગદ કંઠે એમને એક પ્રતિજ્ઞા લીધી. એ કઈ પ્રતિજ્ઞા? કે આજે હું પ્રતિજ્ઞા લઉં છું કે દેહની પરવા કર્યા વગર વફાદાર રહી અને આપે જે અક્ષર પુરુષોત્તમનો જે બગીચો ખીલવ્યો છે એની હું અભિવૃદ્ધિ કરીશ. It is not about protection, but it is about proliferation. સંરક્ષણ નહીં પણ સંવર્ધન કરવાની સ્વામીએ એક પ્રતિજ્ઞા લીધી હતી. અને સંવર્ધન કેવું કર્યું તો આપણે સૌ આશ્ચર્ય પામી જઈએ કે શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર 5 મંદિરો હતા અને પ્રમુખ સ્વામી મહારાજે યોગીજી મહારાજ અને શાસ્ત્રીજી મહારાજની કૃપાથી 1200 મંદિરો. Just for the sake of statistics, જો આપણે વિચાર કરીએ, આ આંકડાની મહત્તા નથી પણ આંકડાકીય માહિતીમાં આપણે ઢાળીએ તો 5 અને 1200, તો ઘણીવાર લોકો કહે કે 5 ગણો એટલે means 5% growth, 10% growth, 40% growth, 100% growth. તો પર્સન્ટેજમાં આપણે મૂકીએ તો 24,000% ગ્રોથ કહેવાય. અનઇમેજિનેબલ. શાસ્ત્રી મહારાજના વખતની અંદર 50 સંતો અને પ્રમુખ સ્વામી મહારાજે 1100 સાધુ સંતો. જો પર્સન્ટેજમાં આપણે જોવા જઈએ તો 2200% ગ્રોથ કહેવાય. હરિભક્તોનો તો આંકડો આપણે મૂકી શકીએ એમ છીએ જ નહીં, કારણ કે સેંકડોની સંખ્યામાં હરિભક્તો હતા અને આજે લાખોની સંખ્યામાં હરિભક્તો. જે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનું જ્ઞાન ખૂન્યું જ્ઞાન કહેવાતું હતું એ પ્રમુખ સ્વામી મહારાજે વિશ્વ કક્ષાએ, he put it on the global platform. અને જ્યારે વૈશ્વિક બનાવ્યું, એટલું વૈશ્વિક નહીં, શરૂઆતમાં લોકો શંકાથી, અણવિશ્વાસથી, નાની મોટી અદેખાઈથી જોતા હતા, પણ આજે જ્યારે અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન અને baps Swaminarayan સંસ્થા કેટલા વિશ્વાસથી, કેટલા આદરથી સૌ કોઈ જુએ છે. તાજેતરની અંદર જ જ્યારે આ કોરોના મહામારીના સમયની અંદર ગુજરાત સરકારે નિર્ણય લીધો કે મંદિરો આપણે ખોલીએ. એની માટે આપણા ચીફ મિનિસ્ટર વિજયભાઈ રૂપાણીએ એક મીટિંગ બોલાવી. તમામ જિલ્લાની અંદર તમામ મંદિરોના નાના મોટા મહંતો, સંતો, સંચાલકો અને ડિજિટલ એ મિટિંગની અંદર આપણે પણ જવાનું થયું. એમાં બધા પોતપોતાનો રિપોર્ટ આપતા હતા. તે વખતે ગુજરાતના ચીફ મિનિસ્ટર બોલી ઉઠ્યા. એમણે કહ્યું કે આપણે અક્ષર પુરુષોત્તમ સંસ્થા, baps સંસ્થાની તો વાત જ અલગ છે, કારણ કે એમણે ત્યાં સેન્ટ્રલી એક આદેશ છૂટે અને તમામ મંદિરો એ જ પ્રમાણે અનુસરે, આવી સંસ્થા તો જૂજ જ જોવા મળે. કેટલો બધો વિશ્વાસ! જ્યારે ગુજરાતના ચીફ મિનિસ્ટર તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા, તે વખતે મહંત સ્વામીની હાજરીમાં જ આપણા યુવાનોની ષષ્ઠી પૂર્તિ ઉત્સવ વખતે બોલ્યા કે પ્રમુખ સ્વામી મહારાજે કેવી સંસ્થા ઊભી કરી કે જ્યારે કોઈ આપત્તિ આવે, દુષ્કાળ આવે, કોઈ આફત આવે, રેલ રાહત હોય તો ખાલી પ્રમુખ સ્વામી મહારાજને અમે એક ફોન કરીએ અને બધું જ પ્રમુખ સ્વામી સંભાળી લે, સરકાર નિરાતે સૂઈ શકે. ક્યાં અણવિશ્વાસ અને ક્યાં વૈશ્વિક વિશ્વાસ! જો આપણે જોત જોતા જોઈએ તો એકલો વિશ્વાસ નહીં, અક્ષર પુરુષોત્તમ સંસ્થા માટે પ્રમુખ સ્વામી મહારાજે પોતાની સેવાથી, સદભાવથી, પોતાના વર્તનથી અને આખી સંસ્થાના આયોજનથી એવો સદભાવ વિશ્વના ખૂણે ખૂણે ઊભો કર્યો છે કે અહોભાવથી લોકો જુએ છે. 1995ની સાલનો પ્રસંગ છે કે જ્યારે લંડનનું મંદિર હજુ ઉદ્ઘાટન બાકી હતું, તે વખતે પદ્મશ્રી દેવેન્દ્રભાઈ પટેલ, જે પોતે બહુ જાણીતા લેખક છે, પોતે પત્રકાર, વિચારક અને સાહિત્યકાર, એ જ્યારે લંડન મંદિર જોઈને પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યા, એટલા બધા પ્રભાવિત થયા હતા, એટલો બધો અહોભાવ હતો કે સ્વામીને નતમસ્તક થઈને બોલવા લાગ્યા કે સ્વામી, કે તમે તો કમાલ કરી દીધી. અને પછી આગળ કહે છે કે 1981ની સાલમાં, કારણ કે તે વખતે આપણા સંસ્થા તરફથી એ સેવામાં હતા, 1981ની સાલમાં જ્યારે મેં આખા ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દીનો ઉત્સવ જોયો ત્યારે મને એક આશ્ચર્ય થતું હતું ને મારી કલ્પનામાં નહોતું કે એક આધ્યાત્મિક સંસ્થા આવો સામાજિક ઉત્સવ કરી શકે ખરો. અને પછી આગળ ઉપર જ્યારે 1985માં ગુણાતીતાનંદ સ્વામીનો દ્વિશતાબ્દી મહોત્સવ મેં જોયો ત્યારે મને થયું કે મારી કલ્પનાને મારે થોડી આગળ વધારવી પડશે, કે એ ઉત્સવ તો એનાથી પણ વિશેષ અને જુદો હતો. એટલે મને લાગ્યું કે પ્રમુખ સ્વામી મહારાજ શું શું કરી શકે એની ખાલી કલ્પના કરવાની રહી. પણ એના પછી 1992ની સાલમાં સ્વામી આપે અક્ષરધામની રચના કરી, ત્યારે બસ મને અધધ થઈ ગયો કે ઓહો હો હો, આવું કામ હજારો વર્ષ સુધી ટકે એવું કામ કોણ કરી શકે? પણ સ્વામી, જ્યારે હું આ 95ની સાલમાં ફરતો ફરતો લંડન આવ્યો અને હવે મેં નક્કી કર્યું કે હવે તમારા વિશે કલ્પના કરવાનું બંધ કરી દેવું છે. ક્યાં શક્ય જ નથી કે ક્યાં ઉત્સવો, ક્યાં દેશમાં મંદિરો અને ક્યાં લંડનની છાતી ઉપર મંદિર. કે મેં નક્કી કર્યું છે કે તમે એવી કમાલ કરી છે, હવે મારે કોઈ આગળ ઉપર કલ્પના કરવી નથી. અને તે વખતે એકદમ નમ્રતાથી bapa કહે કે દેવેન્દ્રભાઈ, તમે તો ઘરના છો, તમે તો ઘરના છો, તમે 81માં સેવા કરી મહારાજની, ગુણાતીતાનંદ સ્વામીના ઉત્સવમાં પણ સેવા કરી, હવે ખાલી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામીને તમે ભેગા કરો. આ જે કમાલ છે અમારી નથી, પણ અક્ષર પુરુષોત્તમની કમાલ છે, અક્ષર પુરુષોત્તમની આ કૃપા છે. વિચાર કરો, સ્વામી દેવેન્દ્રભાઈને કહે છે કે તમે જે વારંવાર મહંત સ્વામી કહે છે ને કે જોડ ભેગી થઈ, તો સ્વામીએ દેવેન્દ્રભાઈને કીધું કે તમે બેને ભેગા કરો એની આ કમાલ છે. પણ આગળ ઉપર વિચાર કરીએ કે દેવેન્દ્રભાઈ તો કલ્પનાતીત વિચાર કરતા કરતા અહોભાવમાં ગરી ગયા. પણ જ્યારે દિલ્હીનું અક્ષરધામ થયું અને તે વખતે સોમપુરા જે પોતે મંદિરના રચયિતા હોય, સોમપુરા અક્ષરધામના ઘુમટ નીચે ઉભા રહીને એકદમ અશ્રુભીની એની આંખોથી બોલવા લાગ્યા કે આવું મોટું કામ, અમે તો નકશા બનાવીએ પણ નકશા પ્રમાણે કરનાર કોઈ નથી, પણ નકશાથી સારું કરનાર પ્રમુખ સ્વામી, અને આવું મોટું કામ અમારા મતે તો પ્રમુખ સ્વામી મહારાજ એક ભગવાન જ કહેવાય. હવે એ પોતે એવી આસ્થા ધરાવતા નહોતા, પણ આવું જે ભવ્ય મંદિર જોયું તો સોમપુરા પોતે પોતાની કલ્પના કરતા પણ એ વધુ અનુભવવા લાગ્યા.